નમસ્કાર બેટા, ફરી એકવાર ગત વર્ષના બે હજાર ત્રેવીસના સેટના પ્રશ્નપત્ર એની અંદર વિભાગ ગણિત પ્રશ્ન ક્રમાંક એકાવનથી સાહીઠના સોલ્યુશનની અંદર ભાગ ત્રણ એની અંદર આપ સૌનું સ્વાગત કરું છું. તમે અગાઉના વિડીયોઝ ભાગ એક, ભાગ બે પેપરના સોલ્યુશનના જોઈ લીધા હશે અને એ સિવાય જીસીઈઆરટી દ્વારા સેટની પરીક્ષા માટે એમની વેબસાઇટ પર મૂકેલ પ્રશ્નપત્ર A, B, C, D, E અને એફ એના પણ સોલ્યુશનના ભાગ આપણે આપણી ચેનલ ઉપર મૂકેલ છે, તે તમે જોયા હશે. કદાચ જોવાના બાકી હોય તો જોઈ લેજો અને તમારા જે અન્ય મિત્રો બીજા જે સેટની પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે એમની વચ્ચે શેર કરજો, લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી વધુ સારા વીડિયો બીજા તમને મળી શકે. તો હવે શરૂઆત કરીએ છીએ ભાગ ત્રણ, પ્રશ્ન નંબર એકાવનથી સાહીઠનું સોલ્યુશન. ઓકે, પ્રશ્ન નંબર એકાવન, બિલકુલ સહેલો પ્રશ્ન. એકસો બત્રીસ ગુણ્યા બાર બરાબર ખાલી જગ્યા, ગુણાકાર કરો. બહુ સહેલો છે, તમને ગુણાકાર આવડતો જ હશે, તેમ છતાં આપણે શરૂઆત કરીએ ગુણાકારની. એકસો બત્રીસ ગુણ્યા બાર. હું તમને સાદી પદ્ધતિ સિવાય બેલા પદ્ધતિથી શીખવાડું, જેથી કરી ધોરણ પાંચની અંદર બેલા પદ્ધતિનો ઉપયોગ થતો હોય છે અને સાદી પદ્ધતિનો પણ ઉપયોગ કરી શકે બંને રીતે. જો સાદી પદ્ધતિનો ઉપયોગ કરવો હોય તો એકમની શૂન્ય પહેલી મૂકી દેવી પડે અને જો બેલા પદ્ધતિનો ઉપયોગ કરવો હોય તો એકમથી જ ગણતરી શરૂઆત કરી શકાય. તો આપણે આજે બેલા પદ્ધતિનો ઉપયોગ કરીએ છીએ. કઈ પદ્ધતિ? બેલા પદ્ધતિ. આ યાદ રાખજો, આ એટલા માટે કે તમને પરીક્ષામાં પણ સરળતા રહે, યાદ રહે એના માટે. બે દુ ચાર, બે તરી છ, બે એકા બે. હવે બેની વાત પૂરી થઈ ગઈ તો બે ઉપર કટ કરી દઈશું અને એકમની અહીંયા શૂન્ય મૂકી દઈશું. એકથી શરૂઆત કરીએ. એક દુ દુ, એક તરી ત્રણ અને એક એકા એકા. આ બંનેનો સરવાળો કરીશું. ચાર, આઠ, પાંચ અને એક, પાંચસો ચોર્યાસી. પાંચસો ચોર્યાસી વિકલ્પ જવાબ આપણને મળી જશે. કઈ જગ્યાએ? તો વિકલ્પ નંબર બી ની અંદર આપણને જવાબ મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર બાવન. ઓગસ્ટ માસમાં ચાર બાળકોએ વાંચેલા પુસ્તકોની સંખ્યા નીચે આપેલ છે. ચાર બાળકોનું નામ ઝરણા, પ્રેરણા, કાવ્યા અને હેતલ. તો અહીં તમે જોઈ શકો ઝરણાએ દસ વાંચ્યા, પ્રેરણાએ પાંચ વાંચ્યા, કાવ્યાએ પંદર વાંચ્યા અને હેતલે વીસ પુસ્તકો વાંચે. અહીં એક બીજી વાત કરીએ, બ્લેક કલરમાં લખીએ કે ઝરણાએ વાંચેલા પુસ્તકોની સંખ્યા કઈ રીતે દર્શાવી શકાય? તો કેવી રીતે દર્શાવી શકાય એની વાત છે. તો અહીંયા આપણે નીચેથી જોઈએ, ઝરણાએ વાંચેલા પુસ્તકોની સંખ્યા કેટલી છે? આપણે દસ. તો દસ પુસ્તકો આપણને મળવા જોઈએ. પ્રેરણા કરતો ચાર ગણા, તો પ્રેરણાના પુસ્તકો કેટલા છે ભાઈ? પાંચ. તો પાંચના ચાર ગણા એટલે કે પાંચ ગુણ્યા ચાર બરાબર, જોજો પાંચ ગુણ્યા ચાર બરાબર વીસ થાય છે ના, તો આ ઓપ્શન આપણો ખોટો. હેતલ કરતો બમણા, તો હેતલે કેટલા વાંચ્યા છે ભાઈ? હેતલે વીસ, તો વીસ એટલે બમણા, બમણા એટલે કે બે, વીસ ગુણ્યા બે બરાબર ચાલીસ. શું ચાર? અહીંયા દસ પુસ્તકો છે, અહીંયા ચાલીસ મળે, તો આ પણ ઓપ્શન આપણો નથી. કાવ્યા કરતો બીજા ભાગના, કાવ્યા એટલે પંદર, તો પંદરના ભાગ્યા બે, પંદર ગુણ્યા બીજો ભાગ એટલે કે બે, બીજો ભાગ એના અડધા, બીજો ભાગ વાત કરીએ તો કુલ ભાગના બે ભાગ, તો શું સાડા સાત પુસ્તકો થાય? ના થાય, તો આ પણ ખોટું. છેલ્લે હેતલ કરતો અડધો, તો હેતલ ક્યાં ગઈ? હેતલે વીસ પુસ્તકો વાંચ્યા, તો વીસના અડધા, તો એના એક દૂતીયાંશ ભાગ, બે ભાગ, આનો બીજો ભાગ કરી તો એ જ રીતે આના પણ અડધા એટલે કે એક દૂતીયાંશ ભાગ, તો દસ. અહીંયા આપણને સેમ ટુ સેમ મળી જાય છે. તો આ રીતના દર્શાવી શકાય. હેતલ કરતો અડધા પુસ્તકો ઝરણાએ વાંચેલા છે, એટલે કે આપણો સાચો જવાબ એ આપણને મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર ત્રેપન, એક બે ત્રણ ચાર પાંચ છ એવી રકમ આપેલી, પરંતુ આને જ્યારે વાંચવા જઈએ તો એકમ દશક સો હજાર દસ હજાર લાખ, એક લાખ ત્રેવીસ હજાર ચારસો છપ્પનમાં ત્રણની સ્થાન કિંમત, ત્રણની સ્થાન કિંમત. તો સૌથી પહેલા સંખ્યાઓ આપણે નીચે મૂકી દઈએ, જોઈએ બરાબર. તો એક બે ત્રણ ચાર પાંચ અને છ એ રીતે જોઈએ તો આના સ્થાન લખીએ આપણે. એકમ, દશક, સો, હજાર, દસ હજાર અને લાખ. હવે જ્યારે સ્થાન કિંમત પૂછી હોય ત્યારે સ્થાન જાણવા મહત્વના છે, તો આપણે સ્થાન લખી દીધા દરેકનું એક. તો એ હજારની અંદર કેટલા છે ભાઈ? તો હજારની અંદર ત્રણ છે એ હજારના સ્થાનમાં, એનો મતલબ કે ત્રણ હજાર. કેટલા કહેવાય? ત્રણ હજાર. તો આનું મૂલ્ય કેટલું થશે? ત્રણ હજાર. બીજી એક શોર્ટ ટ્રીક શીખવાડું, સમજી લો જો તમને સ્થાન આવડતા હોય તો આ હજારમાં ત્રણ છે તો એની પછી કેટલા છે? આ સો દશક અને એકમ એટલે કે ત્રણ, તો એનો મતલબ કે ત્રણ શૂન્ય મૂકી શકાય. હવે ત્રણ હજાર આપણને જવાબ મળી જાય છે એની મૂલ્યનો. તો એવો જવાબ આપણને શેમાં મળે છે? તો વિકલ્પ નંબર સી ની અંદર આપણને જવાબ મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર ચોપન, સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ છે? પ્રાકૃતિક એટલે કે નેચરલ નંબર. હવે જ્યારે પ્રાકૃતિક એટલે કે કુદરતી જેની શરૂઆત થઈ, તો કુદરતની શરૂઆત હંમેશા આમ જોવા જઈએ તો કોઈ પણ એકડી આપણી શરૂઆત ક્યાંથી થાય? આપણે ભણવાની શરૂઆત ક્યાંથી કરી? તો એકથી. એક, બે, ત્રણ, ચાર, પાંચ, ડોટ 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 એમ ઘણા બધા એન, છેવટે એને એન કહી શકાય કે અનલિમિટેડ આગળ અંક આવી શકે. તો શરૂઆત ક્યાંથી થઈ? સૌથી નાની સંખ્યા કોણ? તો સૌથી નાની સંખ્યા એક. તો અહીં આપણને જવાબ બીમાં એક મળી જાય છે. આ પ્રાકૃતિક સંખ્યા છે, બરાબર યાદ રાખજો. અને હવે હું વાત કરું છું તમને પૂર્ણ સંખ્યાની, પૂર્ણ નંબર. પૂર્ણ એટલે કે કુદરતની અંદર પૂર્ણ, હોલ નંબર. હોલ નંબરની અંદર શરૂઆત ક્યાંથી થાય? તો શૂન્યથી. શૂન્ય, એક, બે, ત્રણ એમ કરતા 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 છેક સુધી આગળ જવાનું. જ્યારે આવો જ પ્રશ્ન અહીંયા પૂછાય સેટની પરીક્ષામાં, જો પ્રાકૃતિક સંખ્યાનો પૂછાયો છે કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ છે, તો એક નંબર આપણે લખી શકીએ છીએ. પરંતુ જો એમ પૂછાય કે સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ, કયો સૌથી પહેલો અંક આવેલો, તો ઝીરો, એ યાદ રાખવાનો. ઓકે, પંચાવન નંબરનો પ્રશ્ન, ચાલીસ સેન્ટીમીટર ત્રિજ્યાના વર્તુળનો વ્યાસ કેટલો થાય? ધોરણ ચારની અંદર ગાડું અને પૈડું એ જે પાઠની અંદર આપણે વાત કરીએ તો આપણે એની અંદર વર્તુળનો અભ્યાસ કરી ચૂક્યા છીએ. તેમ છતાં આજે હું તમને વાત કરું તો સૌથી પહેલું વર્તુળની શરૂઆત ક્યાંથી થાય? તો આપણે કોઈ પણ વર્તુળની શરૂઆત કરવા માટે એની કેન્દ્રની અંદર કેન્દ્રબિંદુ હોય, એની આજુબાજુ એક વર્તુળ હોય. આ વર્તુળ કેન્દ્રનું જ્યારે શરૂઆત કરીએ છીએ ત્યારે કેન્દ્રથી કંઈક મૂકીએ છીએ, આપણી જે પ્રવૃત્તિ ખરી બે બાજુ ખીલા ભરાવીને વચ્ચે દોરી રાખવાની, તો આને આપણે ત્રિજ્યા કહીશું. શું કહીશું? આને આપણે ત્રિજ્યા કહીશું. ત્રિજ્યાઓ ઘણી બધી હોય. અહીં પૂછ્યું છે કે ત્રિજ્યાના વર્તુળનો વ્યાસ, જો ત્રિજ્યા અડધી હોય તો વ્યાસ કયો? તો વ્યાસનો મતલબ કે જે ત્રિજ્યાની સામે એક્ઝેક્ટ બીજી ત્રિજ્યા જે કેન્દ્ર બિંદુમાંથી પસાર થતી હોય, એટલે આખી જે લીટી બે બાજુના એના પરિઘ ઉપર અડી જાય છે, તો એ એને આપણે વ્યાસ કહીશું. તો એનો મતલબ જો આ બે હોય, ઉદાહરણ આપું છું, આ જો બે સેન્ટીમીટર હોય તો આ પણ બે સેન્ટીમીટર હોય, તો એનો મતલબ કે બંને ભેગી થાય તો કેટલી થઈ જાય? ચાર સેન્ટીમીટર થઈ જાય. તો આ જ વસ્તુ, એનો મતલબ કે ત્રિજ્યા, બે ત્રિજ્યા, બે ત્રિજ્યા, બે વખત ત્રિજ્યા, એટલે બરાબર સમજજો, હું સૂત્ર બનાવતા શીખવાડું છું તમને કે વ્યાસ બરાબર બે વખત ત્રિજ્યા. આપણે ત્રીજા ધોરણમાં વખતનો અભ્યાસ કરી ચૂક્યા છીએ. વખત એટલે કે ગુણાકાર, તો બે વખત ત્રિજ્યા, તો બે ગુણ્યા ત્રિજ્યાનું માપ કેટલું આપેલું છે? ચાલીસ સેન્ટીમીટર. તો ચાલીસ સેન્ટીમીટર, તો ચાલીસ ગુણ્યા બે બરાબર એંસી સેન્ટીમીટર નો વ્યાસ આપણને જવાબ મળી જાય છે. તો અહીંયા જવાબ આપણને ક્યાં મળે છે? વિકલ્પ નંબર ડી ની અંદર જવાબ મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર છપ્પન, ચાર અંકની સૌથી નાની સંખ્યા પછી તરત આવતી સંખ્યા કઈ? અહીં હું તમને ચાર અંકની વાત કરી છે, પણ હું શરૂઆત આપણે બે અંકથી કરીએ. બે અંકની સૌથી નાની સંખ્યા કઈ? તો જુઓ, બે અંક, ત્રણ અંક અને ચાર અંક. હું તમને એડવાન્સમાં શીખવાડું છું કે ક્યાંક બીજો પ્રશ્ન પૂછાય તો કેવી રીતે આપણે જવાબ આપી શકીએ. તો અહીંયા બે અંકની સૌથી નાની સંખ્યા કઈ? દસ. ત્રણ અંકની સૌથી નાની સંખ્યા કઈ? સો. અને ચાર અંકની સૌથી નાની સંખ્યા કઈ? એક હજાર. આના પછી તરત જ, તો દસ પછી તરત શું આવે છે? દસ પછી તરત તરત આવતી સંખ્યા અગિયાર. એક અંક ઉમેરીએ તો આની અંદર એક ઉમેરીએ તો એકસો એક, આની અંદર એક ઉમેરીએ તો એક હજાર એક. આપણે જે જવાબ જોઈએ છે એ આપણને મળી ગયો. તો જવાબ ક્યાં છે? તો વિકલ્પ નંબર સી ની અંદર આપણને સાચો જવાબ મળી જાય છે. પરંતુ આપણે અહીંયા કેટલા પ્રશ્નો શીખ્યા? એક, બે અને ત્રણ. એક જ પ્રશ્નની અંદર ત્રણ ત્રણ પ્રશ્નોનું સોલ્યુશન કર્યું. ક્લિયર? પ્રશ્ન નંબર સત્તાવન, સંખ્યાઓની કઈ જોડીમાં પહેલી સંખ્યા બીજી સંખ્યા કરતો બસો જેટલી વધારે છે? પ્રશ્ન બરાબર સમજવાનો. અહીંયા પહેલી સંખ્યા જોવાની, પરંતુ આધાર કઈ સંખ્યાનો લેવાનો છે? બીજી સંખ્યા. અને બીજી સંખ્યા કરતો પહેલી સંખ્યા, એટલે કે આ પહેલી સંખ્યા, આ બીજી સંખ્યા, આના કરતો પહેલી સંખ્યા બસો વધારે હોવી જોઈએ. તો આપણે એક એક ચેક કરીએ. તો સૌથી પહેલા આ જોઈએ, તો અહીં આગળ વધારે હોવી જોઈએ એવું છે, પરંતુ અહીં શું છે? બસો, બંને વચ્ચેનો તફાવત બસો છે, પરંતુ કેવો છે? પહેલી સંખ્યા ઓછી, બસો ઓછી, એટલે આપણો જવાબ નથી, આપણો જવાબ નથી. બીજું જોઈએ તો અહીં પહેલી બીજી સંખ્યા કરતો વધારે હોવી જોઈએ, પરંતુ કેટલી વધારે? બસો વધારે હોવી જોઈએ, પણ અહીંયા સો જ વધારે, એટલે આ પણ આપણો સો વધારે છે, માટે આ પણ જવાબ નથી. આપણે કેવો જવાબ જોઈએ કે બસો, તફાવત કેટલો હોવો જોઈએ? બસો. તો અહીં ફરીવાર બીજું ચેક કરીએ તો અહીંયા ચારસો પાંત્રીસ અને પાંચસો પાંત્રીસ, તો આ બંને વચ્ચે પણ સોનો તફાવત છે, એટલે કે સો જ વધારે, આપણે બસો જોઈએ છીએ, જે જવાબ નથી. અહીં જોઈએ તો આ બંને વચ્ચે બસોનો તફાવત છે, છસો પાંચ, આઠસો પાંચ, બંને વચ્ચે બસોનો તફાવત, તો આ આપણો તફાવત બસો વધારે છે. આના કરતો બીજી સંખ્યા કરતો પહેલી સંખ્યા વધારે છે, બીજી સંખ્યા પહેલી સંખ્યા બીજી સંખ્યા કરતો બસો જેટલી વધારે છે, તો આપણો જવાબ અહીંયા જવાબ નંબર ડી ની અંદર મળી જાય છે. તમે બરાબર સમજી ગયા?
પ્રશ્ન નંબર અઠ્ઠાવન, નીચેનામાંથી કઈ સંખ્યા પંદર હજાર, બરાબર સમજો, પંદર હજાર અને વીસ હજારની વચ્ચે આવેલી છે? આ બંનેની વચ્ચેની કિંમત કેટલા અંક છે? એક, બે, ત્રણ, ચાર ને પાંચ. આ પણ એક, બે, ત્રણ, ચાર ને પાંચ. તો સૌથી પહેલી સંખ્યા જોઈએ. જુઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અંકો, એટલે આ અંક હોઈ શકે નહીં. અને એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, એક લાખ એસી હજાર કહેવાય. આ સંખ્યા આપણો જવાબ નથી. પાંચ અંકની સંખ્યા જોઈએ, અઢાર હજાર પંચાવન, આ પાંચ અંકની થઈ જાય. અહીંયા જો સી વિભાગ તો એક હજાર નવસો નવ્વાણું, આ ચાર અંકની થાય, માટે નથી. અહીં તમે જોઈ શકો છો એક, બે, ત્રણ, ચાર ને પાંચ, આ પણ પાંચ અંક, આ પણ પાંચ. તો કયો જવાબ આવશે? અહીંયા બંનેની વચ્ચેની પૂછ્યું છે, વીસ હજારની વચ્ચેની, વીસ હજાર કરતા ઉપર નહીં. અહીંયા વીસ હજારની અંદર એક ઉમેરાયેલો આપ્યો છે, માટે જવાબ ડી પણ આવશે નહીં. તો સાચો વિકલ્પ કયો મળશે? જવાબ વિકલ્પ નંબર બી આપણને સાચો જવાબ મળી જાય છે. પ્રશ્ન નંબર ઓગણસાઠ, નીચેનામાંથી શાને સાહીઠ પોઈન્ટ જીરો આઠ તરીકે લખી શકાય? બરાબર સમજો, અહીંયા સાહીઠ, અહીંયા સાહીઠ એ પૂર્ણ સંખ્યા છે, આ પૂર્ણ સંખ્યા છે અને આ અપૂર્ણાંક છે, બરાબર? અપૂર્ણાંક જીરો પોઈન્ટ જીરો આઠ એવું કહી શકાય. તો એકમ, દશક સો, તો એનો મતલબ શું થયો? આઠ નીચે છેદમાં સો હોવો જોઈએ. તો સૌથી પહેલો વત્તા પૂર્ણ સંખ્યામાં કેટલા છે? પૂર્ણ સંખ્યામાં આપણે સાઠ છે, અહીંયા સાઠ આપેલા. તો અહીંયા જુઓ પૂર્ણ સંખ્યામાં કેટલા આપ્યા? છ. તો આ વિકલ્પ હોઈ શકે નહીં. અહીં પણ જુઓ પૂર્ણ સંખ્યામાં કેટલા આપ્યા? છ. તો એ પણ હોઈ શકે નહીં. તો હવે રહ્યો પ્રશ્ન આ બંનેનો, અને આ બંને વચ્ચે સાઠ સાઠ આપેલા, પરંતુ અપૂર્ણાંકમાં જઈએ તો અપૂર્ણાંકમાં આપણે અહીંયા શીખી ગયા કે જીરો પોઈન્ટ આઠ, જીરો પોઈન્ટ જીરો આઠનો મતલબ આઠ સોયાંશ થાય, એકમ, દશકનો સો, તો નીચે સો મૂકવા પડે. તો અહીંયા આગળ કેટલા છે ભાઈ? અહીંયા આગળ તો આઠ દશાંશ છે, માટે આ પણ આવશે નહીં. આપણો રાઈટ આન્સર વિકલ્પ નંબર સી ની અંદર આપણને મળી જાય છે સાહીઠ વત્તા આઠ સોયાંશ, જે આપણે ત્યાં જોઈ શકીએ છીએ. ઓકે, પ્રશ્ન નંબર સાહીઠ, જે સંખ્યાને ત્રણ વડે ભાગી શકાય તેવી સંખ્યા શોધો. આમાં ત્રણ વડે કોને ભાગી શકાય? તો બહુ સાદી વાત કરું તો ત્રણની વિભાજ્યતાની ચાવી આવડતી હોવી જોઈએ, અને કદાચ નથી આવડતી તો અહીંયા બે જ અંકની સંખ્યાઓ આપેલી. તો શું ત્રણના ઘડિયામાં અથવા કોઈ પણ ઘડિયાના તરીની અંદર આ સંખ્યા આવે છે તો કેટલા તરી એકત્રીસ? તો કોઈ પણ સંખ્યા આપણને મળતી નથી, એટલે કે નહીં આવે. બીજી સંખ્યા તેર, ત્રણના ઘડિયામાં તેર આવે, ત્રણ ચોક બાર અને તેર, ત્રણ પંચા પંદર, તો બાર અને પંદર વચ્ચે તેર આવતી નથી. એકવીસ, હા, ત્રણ સિત્તા એકવીસ, પરંતુ ત્રેવીસ આવે છે, ત્રણ સિત્તા એકવીસ અને ત્રણ અઠ્ઠા ચોવીસ નથી આવતી. પરંતુ હું તમને બીજી રીતથી શીખવાડું. બીજી એ રીત આપણે યાદ રાખવાની, ત્રણની વિભાજ્યતાની ચાલ. અહીંયા બે જ અંક આપેલા છે, માટે આપણે આવું સરળતાથી કરી શકીએ છીએ. પરંતુ શું ત્રણ અંક, ચાર અંક, પાંચ અંક આપ્યા હોય તો આપણે શું કરી શકીએ? તો અહીં આગળ હું તમને વાત કરું, ત્રણની વિભાજ્યતાની ચાવી એવું કહે છે કે કોઈ પણ સંખ્યાના અંકોનો સરવાળો ત્રણથી નિશેષ ભાગી શકાય તો તે સંખ્યા ત્રણથી વિભાજ્ય છે. તો અહીં એ પણ રીત તમને શીખવાડું. જો અહીંયા એકત્રીસ એટલે કે ત્રણ વત્તા એક બરાબર ચાર, તો શું ચાર ત્રણના ઘડિયામાં આવે છે? નથી આવતું, માટે આપણે કેન્સલ. અહીં આગળ એક વત્તા ત્રણ તો ચાર, ત્રણના ઘડિયામાં આવે છે? નથી આવતું, કેન્સલ. બે વત્તા એક, એકવીસ એટલે કે બે વત્તા એક તો ત્રણ, તો ત્રણ ત્રણના ઘડિયામાં આવે છે? હા, ત્રણ એકા ત્રણ. અહીં જોઈએ બે વત્તા ત્રણ બરાબર પાંચ, ત્રણના ઘડિયામાં આવે છે? ના, નથી, તો અહીંયા કેન્સલ. જો હવે હવે બે સરળ બંને રીતે મેં તમને વાત કરી. તમારે આ દરેક વસ્તુ વિભાજ્યતાની ચાવી પણ યાદ રાખવાની. કોઈ વખતે બની શકે કે અહીંયા બે અંકના જગ્યાએ ત્રણ અંક કે ચાર અંકની સંખ્યાઓ પૂછી હોય તો પણ આપણે સરળતાથી જવાબ આપી શકીએ. અહીં હું જે તમને શીખવાડી રહ્યો છું એ માત્ર તમને પ્રશ્નોના જવાબ નથી શીખવાડતો, પરંતુ પ્રશ્નોના જવાબ તો તમને ઘણી જગ્યાએથી મળી જશે, પરંતુ એ જવાબ કેવી રીતે આવે છે એ મેં તમને વાત કરી છે. દરેક મારા પ્રશ્નપત્ર સોલ્યુશનની અંદર પછી A B C D E F કોઈ પણ હોય અને ગત વર્ષનું સેટની પરીક્ષાનું બે હજાર ત્રેવીસનું પેપર હોય તો એની અંદર પ્રશ્નનો જવાબ કેવી રીતે મેળવવો એ મેં તમને રીતની વાત કરી છે. તો તમને બધાને વિડીયો બેટા ગમ્યો હશે, તમને બરાબર પ્રશ્નોના જવાબ કેવી રીતે આવે છે એની સમજણ પડી હશે તો વિડીયો ચોક્કસ લાઈક કરજો, તમારા બીજા મિત્રો વચ્ચે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હજી આગળ બીજા વિડીયો જેથી તમને સરળતાથી મળી જાય. ફરીવાર આગામી વિડીયોમાં મળીએ છીએ, ત્યાં સુધી આવજો. Good night.